હિન્દુ ધર્મનું રક્ષણ સંવર્ધન કર્યું. સનાતની પરંપરાને ટકાવવા માટે પોતે પોતાના જીવનની આહુતિ આપતા પણ નથી ખચકાયા. જોવા જઈએ તો આજે ત્રિસૂત્રીય કાર્યક્રમ છે. રામ જન્મભૂમિ સ્થાન પર ભવ્ય મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. અયોધ્યાથી આવેલ અક્ષતની પૂજા અને અક્ષત દ્વારા આમંત્રણ આપવા માટે અહીં આવેલા સૌ ભાવિક ભક્તોએ અયોધ્યાથી આવેલા કળશનું પૂજન કર્યું. વિશ્વ હિન્દુ પરિષદ 21 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર ધર્મ રક્ષા દિવસ તરીકે ઉજવતી હોય છે. ધર્મ રક્ષા દિવસ યાને ભારતનો એક જ રાષ્ટ્રીય સમુદાય છે હિન્દુ સમાજ, અને સનાતન ધર્મ એ જ આ દેશની અંદર રાષ્ટ્રાય સ્વાહા ઇદમ નમઃની વાત કરી શકવાનો છે. યાને ધર્માંતરણ ઉપર રોક લગાવી આપણા ગયેલા બંધુઓ, સવારનો ભૂલેલો ભટકેલો વ્યક્તિ સાંજે પોતાના ઘરે પાછો આવે એવી રીતે સ્વાભિમાન યુક્ત આપણા બંધુને પાછા લાવવા. અને ત્રીજો કાર્યક્રમ આજે છે કે મેં સંત સુરમલદાસજીની વાત કરી. સંત સુરમલદાસજીને આજના દિવસે સાક્ષાત્કાર થયો હતો. અંગ્રેજોએ એમને કીધું કે તમે 1.25 કિલો શીશુ પીવો અને એ શીશુ પાછું બહાર કાઢીને બતાવો. તો સંત સુરમલદાસજીએ પોતાની યોગથી એ શીશુ પાછું કાઢીને બતાવ્યું અને અહીં ઈસાઈ મિશનરીઓને દેશવટો આપવા માટે અંત સુધી લડતા રહ્યા. એ સાક્ષાત્કાર દિવસ યાને ત્રિસૂત્રી કાર્યક્રમને લઈ અને આજે વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર દ્વારા રામ મહાયજ્ઞ દ્વારા સમાજમાં જનજાગરણ કરી અને આ વિસ્તારમાં એક પણ વ્યક્તિનું ધર્માંતરણ ન થાય અને ગયેલા બંધુઓ ફરીથી હિન્દુ સમાજમાં જોડાય, યાની કે મૃત્યુંજય હિન્દુ સમાજ બનાવી અને સમર્થ ભારત બનાવવાની યોજના એ વિશ્વ હિન્દુ પરિષદ.